વડાપ્રધાન મોદી ફરી ગુજરાતની મુલાકાતે આવવાના છે, ત્યારે કચ્છવાસીઓને મોટી ભેટ મળવાની છે. લાંબા સમયથી અવલંબિત રહેલા દરિયાના પાણીને મીઠું કરવાના ડિસેલિનેશન પ્લાન્ટનું પીએમ ખાતમુહૂર્ત કરશે.
આગામી 14મી ડિસેમ્બરે પી.એમ મોદી ફરી ગુજરાત આવી રહ્યા છે. તેમની આ મુલાકાત દરમિયાન પી.એમ મોદી વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં કચ્છમાં માંડવીના ગુંદાળિયા નજીક નિર્માણ પામનારા ડિસેલિનેશન પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરશે. 800 કરોડના ખર્ચે તૈયાર થનાર દરિયાના પાણીને મીઠું કરવાના આ પ્લાન્ટથી માંડવી અને મુન્દ્રા તાલુકાના 8થી વધુ ગામને લાભ મળશે.
જ્યારે આ ગુંદિયાળીમાં નિર્માણ પામનારો આ જે પ્લાન્ટ છે એ 100 એમએલડી રોજના મીઠું પાણી આનું થશે અને જેનો ફાયદો અહીંયાના સ્થાનિક ગ્રામજનોને, ખેડૂતોને, પશુપાલકોને થશે.
પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટને જેને કહીએ કે લોકોપયોગી બને અને એમાં જે વહીવટી તંત્ર છે એ પ્રજાના સહકારમાં રહે.
આ ડિસેલિનેશન પ્લાન્ટના ખાતમુહૂર્તની જાહેરાત થતાં સ્થાનિક તંત્રએ તૈયારીઓનો ધમધમાટ શરૂ કર્યો. દરિયાના ખારા પાણીને મીઠું કરવાનો આ પ્રકલ્પ શરૂ થતાં મુન્દ્રા અને માંડવીના લોકોને નર્મદાના પાણી પર આધારિત નહીં રહેવું પડે. ગુંદડિયામાં આકાર પામનારો ડિસેલિનેશન પ્લાન્ટ રાજ્યનો સૌથી વધુ 100 એમએલડીની ક્ષમતા ધરાવતો પ્લાન્ટ છે. દ્વારકાના ગાંધવી ગામે અને ભાવનગરના ઘોઘામાં નિર્માણ પામનારા આ પ્લાન્ટની ક્ષમતા 70 એમએલડી છે, તો ગીર સોમનાથના સુત્રાપાડામાં નિર્માણ પામનારા પ્લાન્ટની ક્ષમતા 30 એમએલડી છે. તો આ પ્લાન્ટ શરૂ થતાં કચ્છના ખેડૂતોની પાણીની સમસ્યાનો ઉકેલ આવશે અને કચ્છને ચોક્કસ મોટી ભેટ મળશે. Ankur Bhatt, સંદેશ ન્યૂઝ, માંડવી, કચ્છ.